જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? આજે હતો સન્ડે અને અમારી સવારી નીકળી રાજકોટમાં ગણપતિજીના દર્શન કરવા માટે. તો જો અહીંયા અમે પહોંચી ગયા, કેટલો મસ્ત પંડાલ છે. અને અમે જો પહોંચ્યા ને ત્યારે બહુ બધી ગળદી હતી. સાવ નજીક પહોંચી ગયા ને અહીંયા આરતીનો ટાઈમ થઈ ગયો એટલે દર્શન બંધ કરી દીધા. હસબન્ડને દર્શન થઈ ગયા હતા, અમારે ન થયા, કારણ કે જેન્ટ્સમાં લાઈન થોડીક ઓછી હતી ને આપણામાં લેડીઝમાં વધારે હતી. હવે અમે બીજી જગ્યાએ પહોંચી ગયા. કેટલી સરસ મહાદેવજીની મૂર્તિ છે અને આ છે ને આખો મંડપ છે, કોઈ આમ મંદિર નથી કરેલું, એ રીતની થીમ રાખેલી હતી. અને જો આખું ડેકોરેશન છે અને ગણપતિજીમાં ઉપર શેષનાગ રાખ્યા છે, હાથમાં ભગવાનને બાંસુરી આપી દીધી છે, એટલે ઘણા બધા સ્વરૂપ આપ્યા છે ગણપતિજીમાં. અને નજીકથી જે દર્શન કર્યા ને ત્યારે જે ભગવાનનું આમ તેજ હતું ને એ દર્શન કર્યા ને તો આમ આપણું આમ મન મોહિત થઈ જાય એટલું સરસ સ્વરૂપ હતું. અને અહીંયા આંસીબેનને અમારે એક ટોયસવાળા દેખાણા તો એને ટોયસ લીધા. અને આજે અમારે બિલ્ડિંગમાં જમવાનું હતું તો આ હતી થાળી. તમારો રવિવાર કેવો રહ્યો ને કમેન્ટમાં જરૂરથી કહેજો. આવજો.